ફેમિલી, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો ભાઈ, આપણી આવે છે બસ. તો સામે બસ આવે, એમાં આપણે જવાનું છે બસમાં. તો હાલો જઈએ બસમાં. ભાઈ, બસમાં જ બેસી ગયા, પણ ભાઈ એક ભાઈ ત્રણ ત્રણ ટિકિટ લઈને બસમાં હોતા. હું વાત છે, અમારી તો વારો જ ન આવ્યો બસમાં બેસવાનો. ભાઈ, આપણે ઉતરી ગયા છીએ ચલાલા બસ સ્ટેશન. તો આપણે જતા જ ખાઈ લીધી પાણીપુરી. એ પાણીપુરીનો ઓર્ડર દઈ દીધો છે આપણે. તો આપણે બેસી ગયા છીએ ભાઈ પાણીપુરી ખાવા. મસ્ત પાણીપુરી હતી, તીખી પાણીપુરી ખાવાની મજા આવી ગઈ ભાઈ. તો ભાઈ, આપણે પાછો બધો સામાન લઈને બેસી ગયા છીએ બસમાં. તો એન્ડમાં તમને દેખાડશું હું હું લીધું ઈ. તો ભાઈ, આ બેન હતા ને, એ એકલા એકલા ચિપ્સ ખાતા હતા, અમને તો કહેતા નતા. ના ભાઈ, બેને કીધું તું, અમે ખાધી હતી. અને આપણે લઈ લીધી અહીંયા ફ્રૂટી એક ઉતરીને. તો હાલો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે દેવુભાઈ છે ને એને જોવા આવ્યા છે, તો આપણે અહીંયા જવાનું છે. છોકરીવાળા જોવા આવ્યા છે, તો આપણે અહીંયા જઈએ. હાલો. તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે કાલ ગયા હતા સલાળા. એમાં આપણે હું હું લાવ્યું એ બધું આજે તમને દેખાડવાનું છે. તો પહેલી વાત તો એ કે તમને બધું એને દેખાતું જ હશે કે આ તો આપણો થેલો છે. તો આની અંદર શું છે એ આપણે જોઈએ. શરૂઆતમાં તો છે ભાઈ બોટલ. આ બોટલ છે, આ 100 રૂપિયાની બોટલ લીધી હતી. એને સાઈડમાં રાખીએ આપણે. પડી ગઈ. નંબર 2 ઉપર છે ભાઈ આપણા જીલ ચપ્પલ. આને તમને ખોલીને દેખાડીએ. ખોટો તમારો ટાઈમ વેસ્ટ કરું છું ખોલવામાં. 100 રૂપિયાનો આ ચપ્પલ છે, જે આપણે અહીંયા સ્કૂલમાં પહેરવાના છે. આ ચપ્પલ છે આપણા, 100 રૂપિયાના ચપ્પલ છે, 100 રૂપિયાની બોટલ. આને રાખીએ આપણે સાઈડમાં. એટલે આ કુલ થયું 200 રૂપિયાનું. અને આ થર્ડ નંબર ઉપર છે અરીસો, જે આપણે ત્યાં કામ આવશે. આ અરીસો છે, આ આવ્યો 20 રૂપિયાનો, એટલે 220.
આ કોનું છે? તો ભાઈ હા, અક્ષુભાઈનું છે. આ તો આપણું નથી. એના કપડાં લીધા હતા, એને આપણે રાખી સાઈડમાં. તો ભાઈ હવે આપણું છે મેન વસ્તુ. ખાવા પીવાની તો મેન વસ્તુ નથી, પણ કોલગેટ, બ્રશ, સાબુ, શેમ્પુ એવું બધું છે. તો આ છે ભાઈ 20 રૂપિયાવાળી Fair and Handsome, Fair and Lovely 20 રૂપિયાવાળી, એટલે 240. આ છે ભાઈ 20 વાળું બ્રશ, આ કાંઈક આવું છે. આ છે આ 260. આ બોટલ છે, આ બોટલ છે 40 વાળી. આ 60 છે ને 300 આ. અને આ છે ક્લીન ક્લિયર, એ 90 રૂપિયાનું એવું હતું, એટલે 390 આ. આ શેમ્પુ છે, કેટલાનું છે? 50 રૂપિયાનું આ છે, એટલે 90, 390 છે ને, 340 આ. નહીં, 440,
હમ.
440. અને 20 રૂપિયાવાળી આ કોલગેટ છે, દંત કાંતિ, 340 હતા, 440 અને 460.
લીલો સામે દેખાય.
અને આ સંતૂર સાબુ છે લાસ્ટ.
હમ.
આ કેટલા વાળો છે? આ 35 રૂપિયા વાળો છે. આ 35 છે. આ કેટલા છે તા? કેટલા છે તા ગાઈસ, તમે કોમેન્ટ કરી દેજો. આ ને આ 35 અને બાકીના. હવે ભાઈ થેલો તો ભૂલાઈ ગયો. અને આ 200 રૂપિયાનો થેલો. તો આ બધું થઈને કેટલાનું છે તમે કોમેન્ટ કરી દેજો. આ બધો સામાન આપણે લેવો તો ભાઈ, આવો બધો સામાન લેવો તો આપણે. તો બાય the way વિડીયોને કરીએ અહીંયા
એન્ડિંગ.
એન્ડિંગ. તો વિડીયો તમને કેવો લાગ્યો? આ હજી આની પછી એકાદો કે એકાદાથી વધારે બે વ્લોગ આવે તો જોજો જરૂર છેલ્લા. અને આપણે પછી છેક દિવાળી આવીશું, એટલે કે 3, 4, 5 મહિના પછી. તો 4-5 મહિના પછી આવીને આપણે વ્લોગ ઉતારવાનો છે. ત્યાં સુધી બાય બાય.
જય શ્રી રામ.
સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં.